નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે સાત બાર બે હજાર પચીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના વરલ ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે વિક્રમભાઈ બારૈયા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે આ સરગવાનો પાક છે અને આ સરગવાના પાકની અંદર આપણી પ્રોડક્ટ જે પી વન આવે એનો જે છે ભાઈએ રેગ્યુલર ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું પૂરું નામ જણાવો.
બારિયા વિક્રમભાઈ દામજીભાઈ,
ગામ વરલ, આપણે તાલુકો, જિલ્લો ભાવનગર.
ગામ બરલ, શિહોર, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
નવ્વાણું બે ચાલીસ આડત્રીસ એક નેવું.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. વિક્રમભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવાનું વાવેતર છે?
આ છે મારે છ વીઘામાં વાવેતર.
બરાબર છે. હવે આ કઈ વેરાયટી છે આપણે?
પીકેમ વન.
ખેડૂત મિત્રો, પીકેએમ વન જે છે આ વેરાયટી છે. હવે સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર જાળવેલું છે?
પાંચથી છ ફૂટ, સોળથી સોળ અને નવ ફૂટ હાર વચ્ચે.
હા, બરાબર છે, બરાબર છે. હવે તમે જે છે આની અંદર આપણે કટિંગ કેટલા આપેલા છે?
ત્રણ કટિંગ આપેલા છે.
ખેડૂત મિત્રો, સરગવાના પાકની અંદર જે છે કટિંગ જે છે ખૂબ મહત્વનો છે. એવી રીતે જે છે ત્રણ કટિંગ આપી દીધેલા છે. બીજું ખાસ કે તમે જે આની અંદર આપણે ખાતરો કેવા પ્રકારનો ઉપયોગ કરેલા છે?
ખાતરનો પ્રકાર દેશી પહેલાં નાખેલું છે, પછી વીસ વીસ જીરો તેર, હા, પોટાશ,
હા, બરાબર છે, બરાબર, સો ટકા પોટાશ. ખેડૂત મિત્રો, જે સરગવાને ખરેખર જે જરૂરી છે એ બધા જે છે સારામાં સારા ખાતરોનો જે છે ઉપયોગ કરેલો છે. બીજું ખાસ વિક્રમભાઈ, તમે આની અંદર આપણે કઈ દવાનો ઉપયોગ કર્યો છે આપણે?
આ પી વન
બરાબર છે. કેટલા એમએલ નાખીને સ્પ્રે કરેલા છે આમાં?
ચાલીસ એમએલ.
ખેડૂત મિત્રો, અમારી ભલામણ મુજબ છે ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કરેલા છે. કેટલા સ્પ્રે આવ્યા છે આપણે?
આમાં ત્રણથી ચાર સ્પ્રે આવેલા છે.
ખેડૂત મિત્રો, રેગ્યુલર જે છે ત્રણથી ચાર વખત જે છે સ્પ્રે આવી ગયેલા છે. ત્યારબાદ છે આપણે હવે આમાં રિઝલ્ટ કેવું મળ્યું છે આપણે?
રિઝલ્ટ સારામાં સારું છે,
બરાબર છે. ખાસ કરીને શીંગુમાં એમાં કેવું છે?
બહુ સારું.
ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે જબરજસ્ત શીંગું લાગી છે અને ખાસ શીંગ છે આપણે ગ્રીનરી કેવી છે એની અંદર?
ગ્રીનરી એટલે બહુ જ સારી છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, કોઈ જગ્યાએ જે છે આપણે ડાઘ પણ નહીં દેખાય એવી જે છે પી વનથી જબરજસ્ત આખી આ શીંગું તૈયાર થયેલી છે. અને ખાસ આપણે દરેક છોડમાં આવવા લાગીએ ને આપણે?
આ દરેક છોડમાં
બરાબર છે. અને આ આપણે જે છે ડ્રીપ ઉપર સરગવો છે.
આ ડ્રીપ ઉપર છે.
ખેડૂત મિત્રો, ડ્રીપ ઉપર જે છે આ જે છે સરગવો છે. આપ કેમેરામાં પણ જોઈ શકો એટલી જે છે આ પી વન દવાથી જે છે શીંગો લાગેલી છે. આપણે વચ્ચેના ગાળામાં જે છે આપણે કેવો વરસાદ પડેલો હતો?
અરે વરસાદ તો હાવ ઓલું થઈ ગયું હતું, ભૂકા કાઢી નાખ્યા હતા.
હા, બહુ વરસાદ પડ્યો વધારે આપણે.
બહુ વરસાદ પડ્યો, પાણી ચાલુ થઈ ગયું હતું.
ખેડૂત મિત્રો, વધારે પ્રમાણમાં જે છે વરસાદ પડેલો છે, પણ તેમ છતાંય જે છે આપણે યોગ્ય ટ્રીટમેન્ટ જે આપી છે આવો ઉમેશભાઈ બતાવો. જો ખેડૂત મિત્રો, દરેક જગ્યાએ જે છે આવી સારામાં સારી જે છે શીંગો લાગી ગઈ છે, સાથે નવું ફ્લાવરિંગ કેવું બેસે છે આપણે?
ફ્લાવરિંગ બહુ સારું છે.
ખેડૂત મિત્રો, શીંગની ક્વોલિટી તો છે જબરજસ્ત બનેલી છે, સાથે નવું ફ્લાવરિંગ પણ એટલું છે અને જે છે શીંગું જે છે ખરવાનું પ્રમાણ કેવું રહ્યું છે?
ખરવાનું પ્રમાણ હવે નથી રહ્યું.
ખેડૂત મિત્રો, ખૂબ ઓછા પ્રમાણમાં જે છે ખરેલું દેખાય છે. ઉમેશભાઈને વિનંતી કરીશ કે બતાવો. જો ખેડૂત મિત્રો, આવી જે છે શીંગો જે છે લાગી ગઈ છે, એકદમ જે છે લીલી સમ શીંગું છે બધી, અને કોઈ જગ્યાએ જે છે આપણે ડાઘ તેમજ પીળી થઈ ગયેલું હોય એવું કોઈ જગ્યાએ દેખાતું નથી. બીજો ખાસ કે આપણે જે છે સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ આપણે?
અમારે માર્કેટ તો પાલીતાણા, સોનપરી.
સોનપરી જય દ્વારકાધીશ.
હા, જય દ્વારકાધીશ.
ખેડૂત મિત્રો, સોનપરી જે છે જય દ્વારકાધીશ જે છે નારાયણભાઈ ત્યાં જે છે લઈ જાય છે. જો ખેડૂત મિત્રો, આવો જે છે દરેક છોડમાં જે છે એવી શીંગો લાગી છે અને ખરવાનું પ્રમાણ જે છે ખૂબ ઓછું છે. હવે આપણે ઝાકળ કેવો પડે છે?
ઝાકળ પુષ્કળ પડે છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, હાલ હાલમાં આપણને ખ્યાલ છે કે શિયાળાની સિઝન છે ચાલી રહી છે, ઝાકળ જે છે ખૂબ પડે છે, પણ તેમ છતાંય જોઈ શકો છો કે જે પી વન રેગ્યુલર જે આવી જાય છે. જો ખેડૂત મિત્રો, આવી જે છે ક્વોલિટી બની છે, આપ જોઈ શકો કે આ એકદમ એક્સપોર્ટ ક્વોલિટી જે છે આપણી પી વન દવાથી જે છે તૈયાર થઈ છે. હવે બીજું ફૂગનાશકમાં કઈ દવાનો ઉપયોગ કરો આપણે?
ફૂગનાશકમાં સાપ.
બરાબર છે. ખેડૂત મિત્રો, સાપ પાવડર જે છે એ ફૂગનાશક તરીકે ફૂગનાશકનો જે છે ઉપયોગ કરે છે. જો ખેડૂત મિત્રો, આ જે છે આપણું પી વન દવાનું રિઝલ્ટ છે. સાથે ખેડૂત મિત્રો નવું ફ્લાવરિંગ પણ એટલું જ છે. આ જે છે પી વન દવાનું જે છે જબરજસ્ત છે, આપણને વિક્રમભાઈના ફિલ્ડમાં રિઝલ્ટ મળેલું છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો માટે તમારી પી વન બાબતે શું ભલામણ છે, કેવી દવા આવે છે?
પીવન સારામાં સારી દવા અને સારી સટાઈ,
હા, બરાબર છે, સટાયા નથી અને આપણે શીંગની ક્વોલિટી અને શીંગું બધી સારું બંધાય છે.
સારું બંધાય છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, નીચે અમારો હેલ્પલાઇન નંબર પણ આપેલો છે. ઓલ ગુજરાતમાં જે છે આપણે કુરિયરથી પણ મોકલ્યું છે. જે કોઈને વિશેષ માહિતી મેળવવી અથવા તો તમારે જો પી વન દવા મંગાવવી તો એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. બીજો ખાસ ખેડૂત મિત્રો, પી વન જે છે માર્કેટમાં ડુપ્લિકેટ મળે છે. ઓરિજિનલ જે આપણે આવે છે એલ્વિના બાયોટેક એટલે કે માર્કેટ બાય સીતારામ ઓર્ગેનિકનું જે આવે છે એ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે.